નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરાના સત્તાધીશોનો અનોખો વહીવટ. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ મહાનગરપાલિકાને સમજે છે દલા તલાવડીની વાડી. બોટના જમાનામાં તરાપા ખરીદવા તંત્રને મજબૂર કર્યું હોવાનો ગણગણાટ. ગત ચોમાસામાં વડોદરામાં માનવસર્જિત પૂર આવ્યા બાદ પણ સંવેદનાહીન સત્તાધીશો. વડોદરા મહાનગરપાલિકાએ બોટ કરતાં વધારે તરાપા વસાવ્યા. ફાયર વિભાગે પૂરના અનુભવે સોળ બોટની માંગણી કરી હતી. સ્થાયી સમિતિએ આઠ બોટ લેવાની મંજૂરી આપી. વડોદરા મહાનગરપાલિકાએ આઠ બોટ અને અંદાજિત બસોથી વધુ તરાપા વસાવ્યા. સ્થાયી સમિતિના સભ્યને કમિશન ના મળ્યું હોવાને કારણે બોટ ખરીદવામાં કાપ મૂક્યો હોવાની ચર્ચા. સ્થાયી સમિતિમાં થોડા દિવસમાં અન્ય મળતિયાની કંપનીની બોટ ખરીદવાની દરખાસ્ત મંગાવવામાં આવે તેવી શક્યતા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.